નમસ્કાર પ્રિય ભક્તગણો, માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની જે એકાદશી તિથિ હોય છે તે એકાદશીને પાવન મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. નામ પરથી જ સ્પષ્ટ થાય છે કે મોક્ષદા એટલે કે મોક્ષ આપનાર. આ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી સર્વ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. જે કોઈ વ્યક્તિ આ વ્રત ધારણ કરે છે તેના પૂર્વજોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે અને તે વ્યક્તિ પર સર્વ પ્રકારના સુખોનો ભોગ ભોગવીને અંતિમ મૃત્યુ બાદ મોક્ષને પ્રાપ્ત કરે છે. તો આ એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી આવે છે. જ્યારે અધિક મહિનો આવે ત્યારે તે વર્ષમાં એકાદશીની સંખ્યા છવ્વીસ થઈ જાય છે. દરેક એકાદશીનું પોતાનું વિશેષ મહત્ત્વ હોય છે, પરંતુ માર્ગશીર્ષ મહિનાની શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી ઘણી મહત્વપૂર્ણ ગણાય છે, કારણ કે આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, જેને આજે આપણે ભગવદ્ ગીતા તરીકે ઓળખીએ છીએ. ભગવદ્ ગીતાનો પાઠ કરવા માત્રથી સર્વ પ્રકારના પાપોથી મુક્તિ મળી જાય છે. તેથી માર્ગશીર્ષ મહિનાની આ મોક્ષદા એકાદશીને ગીતા જયંતી તરીકે પણ ઓળખવામાં આવે છે, ગીતા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને માર્ગશીર્ષ મહિનાની એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. જો આપણે નિયમપૂર્વક વિધિ વિધાન મુજબ આ વ્રત કરીએ છીએ અથવા વ્રત વગર પણ આજના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુજીની પૂજા કરીએ છીએ તો આપણા જીવનના સર્વ પાપોમાંથી આપણને મુક્તિ મળી જાય છે. તે વર્તમાન જન્મના પાપ કર્મો હોય કે પૂર્વ જન્મના સંચિત સર્વ પ્રકારના પાપ કર્મોથી મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને મોક્ષદા એકાદશી વ્રત વિશે વાત કરવાની છું. મોક્ષદા એકાદશી વ્રત ક્યારે કરવું, એકાદશી તિથિ ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થશે અને પારણનો શુભ સમય એટલે કે વ્રત ખોલવાનો સમય શું હશે, અને સાથે જ આજના દિવસે આપણે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કઈ રીતે કરવી, કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ જેથી સર્વ પ્રકારના પાપોમાંથી આપણને મુક્તિ મળે. જે કોઈ પણ મનોકામના સાથે આ વ્રત ધારણ કરવામાં આવે અથવા ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવામાં આવે તો તે એ ઉપાયો કરશે તો તેના જીવનમાં સર્વ પ્રકારની બાધાઓ દૂર થઈ જશે, પાપોથી મુક્તિ મળશે અને સર્વ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થશે. તેથી આજના વિડીયોમાં હું તમને અગિયાર મહા ઉપાયો બતાવવાની છું જે મોક્ષદા એકાદશીના દિવસે કરવામાં આવે, શ્રદ્ધાભાવથી ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરવામાં આવે તો આપણા જીવનની કોઈ પણ કામના અચૂક પૂર્ણ થઈ જાય છે. કારણ કે મોક્ષદા એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર અને પાવન માનવામાં આવે છે.
આ દિવસે કરવામાં આવેલ સૌથી નાનો ઉપાય અથવા તો પૂજાનું ફળ પણ આપણને ઘણી ઝડપથી મળી જાય છે અને તે કંઈક જન્મો સુધી આપણને ફળ આપે છે. તે ઘણી જલ્દી આપણી મનોકામનાઓને પૂર્ણ કરનાર હોય છે. તે વિડીયોને સંપૂર્ણ રીતે જોઈ લેજો અને જો તમને આજનો વિડીયો ગમે તો લાઈક કરવાનું ન ભૂલશો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો આજનો વિડીયો ગમે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો. ચાલો સૌ પહેલાં જાણીએ કે એકાદશીની પૂજા કઈ રીતે કરવી અને મોક્ષદા એકાદશી એટલે ખાસ કેમ છે. ત્યારબાદ જાણીશું કે મોક્ષદા એકાદશી ક્યારે છે. મોક્ષદા એકાદશીના દિવસે જ્યારે આપ વ્રત રાખો ત્યારે સવારે વહેલા ઉઠીને ઘરની સાફ સફાઈ કરી અને સ્નાન કરો. આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને પીળી સામગ્રીઓ અચૂકથી અર્પણ કરો. ભગવાનને સ્નાન કરાવી પીળો ચંદન લગાવો, પીળા વસ્ત્રો અર્પિત કરો, પીળા પુષ્પ અર્પિત કરો, પીળા રંગના ફળો અથવા પીળી મીઠાઈઓનો ભોગ ભગવાનને આ દિવસે ચડાવવો જોઈએ, જે આ દિવસે ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તમે ભગવદ્ ગીતાની પુસ્તકનું પૂજન પણ આ દિવસે કરી શકો છો. તમે ભગવદ્ ગીતાની પુસ્તકનું પૂજન પણ આ દિવસે કરો. ભગવદ્ ગીતાનો પાઠ કરો અને જો શક્ય હોય તો ભગવદ્ ગીતાની પુસ્તકોનું દાન એવા લોકોને કરો જે આ પુસ્તકો વાંચવા સમર્થ છે અને જેમના મનમાં આ પુસ્તકો પ્રત્યે શ્રદ્ધા છે. તમે મંદિરમાં ભગવદ્ ગીતાની પુસ્તકનું દાન કરી શકો છો. ધ્યાન રાખો, કદાપી અયોગ્ય વ્યક્તિઓને ધાર્મિક પુસ્તકનું દાન ન કરવું જોઈએ. જો તમે એમ કરશો તો તેનો દોષ તમને લાગી શકે છે. સવારે ધૂપ દીપ પ્રાગટ્ય કરી ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ અથવા ઓમ શ્રી વૈષ્ણવે નમઃ અથવા સાચા મનથી હરે રામ હરે કૃષ્ણ મંત્રનો જાપ કરી શકો છો અને સાથે જ માતા લક્ષ્મીનું પૂજન પણ કરો. ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન આ દિવસે કરો. વ્રતની કથા વાંચો, સાંભળો અને તમારું વ્રત શરૂ કરો. સવારે કેવળ ફળોનો ભોગ ભગવાનને ચડાવો, તે ઉપરાંત તમે મેવાનો ભોગ પણ ભગવાનને અર્પિત કરી શકો છો. દિવસભર ઉપવાસ રાખો. સાંજે ફરીથી વિધિ વિધાન મુજબ પૂજા કરો. ભગવાનને બંને સમયે ભોગ ચડાવો અને સાથે તુલસી પત્ર પણ જરૂરથી રાખો. આગામી દિવસે શુભ મુહૂર્તમાં વ્રતનું પારણ કરતા પહેલાં પૂજન કરો. દાન માટેની સામગ્રીનું પૂજન કરો. તમારી શ્રદ્ધા અને સામર્થ્ય અનુસાર મોસમી વસ્ત્રો, મોસમી ફળોનું દાન કરો, પીળી વસ્તુઓનું દાન કરો. વ્રતનું પારણ તુલસી પત્ર અને જળથી કરવાનું સૌથી શુભ માનવામાં આવે છે. જે લોકો વ્રત પારણ વખતે તુલસી પત્ર મોંમાં રાખે છે તેમના સર્વ પાપોના નાશ થઈ જાય છે અને તેમનું વ્રત ભગવાન વિષ્ણુજી સ્વીકાર કરે છે.
તુલસી પત્ર ઉપરાંત ભગવાન વિષ્ણુને બેર અને આમળા પણ અર્પિત કરો. એકાદશી અને દ્વાદશી તિથિના દિવસે ઘરમાં શુદ્ધ સાત્વિક ભોજન બનાવવું. એકાદશીના દિવસે ચોખા વાપરવામાં આવતા નથી. સ્ત્રીઓએ આ દિવસે માથાનું સ્નાન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે તુલસીમાં જળ અર્પિત કરવામાં આવતું નથી. ચાલો હવે જાણીએ એકાદશી તિથિ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને વ્રત ક્યારે કરવું. મોક્ષદા એકાદશી વ્રતના તમામ શુભ મુહૂર્ત અને પારણ સમયની વિગતો. એકાદશીની તિથિ શરૂઆત દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારની રાત્રિએ ત્રણ વાગ્યાને ચુમ્માળીસ મિનિટે, અગિયાર નવેમ્બરની સવાર ત્રણ વાગ્યાને ચાર મિનિટે. એકાદશી તિથિની સમાપ્તિ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારની રાત્રિ એક વાગ્યાને બે મિનિટે. આ વખતે સૂર્યોદય વ્યાપિનીના અનુસાર અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના બુધવારે સર્વ ભક્તગણ એકાદશી વ્રત ધારણ કરશે. વ્રતનું પારણ હરિવાસર ભગવાનના દિવસે સમાપ્ત થયા બાદ કરવામાં આવશે. હરિવાસર એટલે ભગવાનનો દિવસ. એનો સમય દ્વાદશી તિથિનો પ્રથમ ચોથાઈ ભાગ હોય છે. દ્વાદશી તિથિની સમાપ્તિ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુરુવારની રાત્રિએ દસ વાગ્યાને સત્યાવીસ મિનિટે થશે. વ્રતનું પારણ બાર ડિસેમ્બર સવારે સાત વાગ્યાને સાત મિનિટથી નવ વાગ્યાને નવ મિનિટ સુધી મોક્ષદા એકાદશીનું વ્રત માટે કરવામાં આવશે. વ્રતનું ગોત્ર ગાયના મૂત્રથી પારણ કરવું જોઈએ. જો તે શક્ય ન હોય તો જળ, ફળ અથવા તુલસી પત્રથી વ્રતનું પારણ કરી શકાય છે. અગિયાર ડિસેમ્બરના મહત્ત્વના સમયગાળામાં બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગ્યાને પંદર મિનિટથી છ વાગ્યાને નવ મિનિટ સુધી, સૂર્યોદય સવારે છ વાગ્યાને પાંત્રીસ મિનિટથી સૂર્યાસ્ત સાંજે પાંચ વાગ્યાને એક મિનિટથી, રાહુકાળ સવારે અગિયાર વાગ્યાને એકાવન મિનિટથી બપોરે એક વાગ્યાને એક મિનિટ સુધી. બાર ડિસેમ્બરનો રાહુકાળ બપોરે એક વાગ્યાને એક મિનિટથી બે વાગ્યાને ત્રીસ સેકન્ડ સુધી. ધ્યાન રાખો, રાહુકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. નક્ષત્ર રેવતી સવારે અગિયાર વાગ્યાને અડતાળીસ મિનિટ સુધી, અશ્વિની ત્યારબાદ યોગ વરિયાન સવારે છ વાગ્યાને અઠ્યાવીસ મિનિટ સુધી, ત્યારબાદ પરિત યોગ, રવિ યોગ સવારે સાત વાગ્યાને ચાર મિનિટથી અગિયાર વાગ્યાને અડતાલીસ મિનિટ સુધી. આ દિવસે ભગવાનનું સંપૂર્ણ વિધિ વિધાન મુજબ પૂજન કરો તથા સાંભળો, ભગવાનની આરતી કરો. પુરુષોક્ત મંત્ર, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ શ્રવણ કરો. મિત્રો, અત્યારે વાત કરીએ કે આજ દિવસે આપણને કયા વિશેષ ઉપાય કરીશું જેથી આપણા મનની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે અને જો આપણે વ્રત કરીએ તો પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. વળી વ્રત કર્યા વિના પણ જો આપણે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા પૂર્ણ શ્રદ્ધા ભાવે કરીએ તો નિસંદેહે ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા આપણને પ્રાપ્ત થાય છે અને આપણા મનની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, મોક્ષદા એકાદશીને ગીતા જયંતી અથવા ગીતા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરવો ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે ભગવદ્ ગીતાનો પાઠ આજે શરૂ કરવા માંગો છો, જેના વિશે તમે લાંબા સમયથી વિચાર કરી રહ્યા છો પરંતુ કરી શક્યા નથી, તો આજથી તમે આ પાઠ શરૂ કરી શકો છો. પ્રતિદિન ભગવદ્ ગીતાનો પાઠ કરશો અને જો તમે આજે સંપૂર્ણ ભગવદ્ ગીતાનો પાઠ કરો તો તેનાથી તમારા મનની તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. જો તમે સંપૂર્ણ પાઠ ન કરી શકો તો જેટલું બને એટલું એક અથવા બે અધ્યાય આજે તમારે ભગવદ્ ગીતાના પાઠ તો અચૂક કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સમક્ષ શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરી વિધિ વિધાન પ્રમાણે પૂજા કર્યા પછી ત્યાં જ બેસીને જો ભગવદ્ ગીતાનો પાઠ કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, આગળનો ઉપાય જે તમને કરવાનો છે તે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા દરમિયાન જ્યારે તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાન પ્રમાણે પૂજા કરો છો ત્યારે થોડાક પીળા ફળ અર્પિત કરવાના છે અને સાથે જ કેટલાક અનાજ પણ અર્પિત કરી દો. ગરીબોને દાન કરવાનું છે. આ વસ્તુઓ ઉપરાંત કેટલાક પીળા વસ્ત્ર પણ અર્પિત કરી શકો છો. પીળા ફળ, પીળી મીઠાઈ અર્પિત કરો. પૂજા પછી એટલે કે આગલા દિવસે એકાદશીના દિવસે પૂજા કરીને દ્વાદશીના દિવસે જે ફળ, અનાજ અને વસ્ત્ર તમે અર્પિત કર્યા છે તેને થોડીક રકમ સાથે આપ કોઈ ગરીબને, ગરીબ બ્રાહ્મણને અથવા તો કોઈ જરૂરિયાતમંદને તમે દાન કરી શકો છો. મિત્રો, આ દિવસે જ્યારે આપણે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરીએ છીએ ત્યારે પીપળાને સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે, શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વૃક્ષોમાં હું પીપળો છું, તેથી પીપળાની પૂજા કરવાથી સાક્ષાત શ્રી હરિ વિષ્ણુની પૂજા થઈ જાય છે. તેથી આ દિવસે સવારમાં પીપળામાં જળ અર્પિત કરો, ત્યાં દીપ પણ અર્પિત કરો. ભગવાન શ્રી વિષ્ણુના નામનો મંત્ર પીપળાની નીચે તેની પાંખડીઓમાં બેસીને જો તમે જાપ કરો અથવા ભગવદ્ ગીતાનો પાઠ કરો તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી આપના પિતૃઓની આત્માની શાંતિ મળે છે.
પિતૃઓને મોક્ષ મળે છે અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી આપના જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, મોક્ષદા એકાદશીના દિવસે તુલસીની પૂજા અચૂક કરવી જોઈએ. વળી પ્રતિદિન તુલસીની પૂજા કરવી જોઈએ, પરંતુ જ્યારે આપણે એકાદશીના દિવસે તુલસીની પૂજા કરીએ છીએ ત્યારે વિશેષ રૂપે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસીના વૃક્ષ પાસે સાંજના સમયે દીપ અર્પિત કરવો છે. તમે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓછામાં ઓછી અગિયાર પરિક્રમાઓ તુલસીની કરો. ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે તુલસી પાસે પરિક્રમા કરવાની જગ્યા નથી, તો કઈ રીતે પરિક્રમા કરવી? તો મિત્રો, જ્યાં તમે ઊભા થઈને માં તુલસીને દીપ અર્પિત કર્યો છે એ જ જગ્યાએ ઊભા રહીને તમે ક્લોકવાઇઝ પરિક્રમા કરી શકો છો. સાત વખત, અગિયાર વખત, તમારી ઈચ્છા પ્રમાણે. તે જ રીતે આપણે સૂર્યદેવને અર્ઘ્ય આપીએ છીએ અને જળ અર્પિત કર્યા પછી પરિક્રમા કરીએ છીએ, તે જ રીતે તમારે તુલસી સમક્ષ પણ પરિક્રમા કરવી જોઈએ. જો તમારી પાસે પરિક્રમા કરવાની જગ્યા નથી તો તુલસીની પૂજા તમે વિશેષ રૂપે કરો અને તુલસીમાં પીળા પુષ્પ, લાલ પુષ્પ અર્પિત કરો. વિધિ વિધાન દ્વારા તમે તુલસીની પૂજા કર્યા પછી તુલસી ચૌધરી કે તુલસી નામા અષ્ટકનો પાઠ કરો છો અથવા ભગવદ્ ગીતાના શ્લોકનો પાઠ કરો છો તો તમારા મનની કોઈ પણ કામનાઓ તુલસીની કૃપાથી નિશ્ચિત રૂપે પૂર્ણ થઈ જશે. મિત્રો, મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને જે ભોગ અર્પિત કરો છો, જો તમે ભોગ સ્વરૂપે મખાનાની ખીરનો ભોગ અર્પિત કરો છો તો તેમાં થોડું કેસર નાખો અને તુલસીના પત્તા સાથે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને આ ભોગ અર્પિત કરો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. કારણ કે શાસ્ત્રો અનુસાર જો આપણે મખાનાની ખીરમાં તુલસીનું પાન નાખીને અર્પિત કરીએ તો માણસની બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. આજના દિવસે મિત્રો ભગવાન શ્રી વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. પણ જ્યારે તમે અભિષેક કરો, જો તમારા ઘરમાં દક્ષિણાવર્તી શંખ હોય તો તે શંખમાં થોડું કાચું દૂધ અને કેસર નાખી અને તે જ શંખ દ્વારા ભગવાન શ્રી હરિ વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુનો કોઈ પણ સ્વરૂપ તમારી પાસે હોય, ચાહે તો શાલિગ્રામનો પથ્થર હોય કે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ચતુર્ભુજ સ્વરૂપ, લડ્ડુ ગોપાલજી, જે પણ સ્વરૂપની તમે પૂજા કરો છો તેનો અભિષેક તમે વિધાનથી કરો. તેઓને પીળા વસ્ત્ર અર્પિત કરો અને ત્યાર પછી તેઓને શૃંગાર અર્પિત કરો અને પીળા પુષ્પોથી તેઓની પૂજા કરો.
ભગવાન શ્રી હરિ વિષ્ણુને જે ભોગ અર્પિત કરો છો તેમાં હંમેશા તુલસીના પાન અર્પિત કરવા જોઈએ અને શુદ્ધ દેશી ઘીનો પ્રાગટ્ય કરી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સામે બેસી અને જો તમે તુલસીની માળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો તો આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને મળે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા તમને પ્રાપ્ત થાય છે અને તમારા મનની કોઈ પણ કામના ભગવાન શ્રીની કૃપાથી નિશ્ચિત રૂપે તે પૂર્ણ થાય છે. મિત્રો, જ્યારે આપણે શ્રી વિષ્ણુની પૂજા કરીએ તો મા લક્ષ્મીની સાથે સંયુક્ત રૂપે પૂજા કરવી જોઈએ. શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધના કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, દાંપત્ય જીવન મધુર રહે છે, પરિવારના બધા સભ્યો વચ્ચે પ્રેમ જળવાઈ રહે છે. અને જ્યારે આપણે શ્રી હરિ વિષ્ણુ સહિત મા લક્ષ્મીની પૂજા કરીએ ત્યારે ગરુડ વાહિની લક્ષ્મી આપણા ઘરમાં વસે છે, જે ક્યારેય આપણા ઘરથી દૂર નથી જતી. હંમેશા આપણા ઘરમાં ધન સંપદા ભરેલી રહે છે. તેથી આજે વિધિ વિધાનથી ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરો, તેમની સામે કેટલાક પૈસા પણ અર્પિત કરો. તેમાં તમે એક રૂપિયો, એકાવન રૂપિયા અથવા તો એકસો ને એકાવન રૂપિયા પણ અર્પિત કરી શકો છો. અને જ્યારે તમારી પૂજા પૂર્ણ થાય ત્યાર પછી તે પૈસાને પીળા કે લાલ રંગના કપડામાં બાંધીને અથવા તમારા ધન રાખવાના સ્થળે મૂકી દો. જો જીવન પર્યંત તમને ધનની ઘટ નહીં અનુભવાય તો આ ઉપાય તમે એકાદશીના દિવસે અચૂકથી કરી શકો છો. ધન પ્રાપ્તિ માટે આ ખૂબ જ વિશેષ ઉપાય એ પણ છે કે તમે આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં પાનના પાન અર્પિત કરવાના છે. પાનનો પત્તો ક્ષત કે વિક્ષત નહીં, બિલકુલ શુદ્ધ સાફ સુથરો પાનનો પત્તો હોવો જોઈએ. તેના પર તમારે કુમકુમથી શ્રી લખવાનું છે, જે માં લક્ષ્મીનો બીજ મંત્ર છે. શ્રી આ મંત્રને તમારે તે પત્તા પર લખી દેવાનો છે. ત્યાર પછી તમે ત્યાં જ બેસીને ભગવાન વિષ્ણુ નામનો મંત્રનો જાપ કરી અને મા લક્ષ્મીના મંત્રનો જાપ કરી જો આજે દિવસે તમે કનકધારા સ્ત્રોત કે શ્રી સૂક્તનો પાઠ કરો છો તો મા લક્ષ્મીની અપાર કૃપા તમને પ્રાપ્ત થાય છે. જ્યારે તમારી પૂજા પૂર્ણ થાય ત્યારે આ પાનના પત્તા પર તમે તમારા ધન રાખવાના સ્થળે મૂકી દો, જ્યાં તમે પૈસા રૂપિયા સંચિત કરો છો. જો તમે આ પાનના પત્તાને આ એકાદશી પર મૂક્યો તો આગામી એકાદશી પર તે પત્તો કાઢી લો અને નવા પાનના પત્તાને પૂજા કર્યા પછી તે જ રીતે મૂકો. જો તમે દર એકાદશીએ આ ઉપાય કરો છો તો તમારા જીવનમાં ક્યારે પણ ધનનો અભાવ નહીં થાય, ભલે તમે ધનના કેટલાય અભાવમાં હો. આ ઉપાય દર એકાદશી પર કરો અને ટૂંક સમયમાં જ તમારા જીવનમાં ખૂબ જ મોટો બદલાવ જોઈ શકશો. મિત્રો, મોક્ષદા એકાદશી સર્વ પ્રકારની કામનાઓને પૂર્ણ કરનારી એકાદશી છે.
જો તમને આજે સંતાન પ્રાપ્તિની કામના છે તો સંતાન ગોપાલ મંત્ર વધુ માત્રામાં જાપ કરવો જોઈએ. આજના દિવસે લડ્ડુ ગોપાલજીની પૂજા કરો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે બાળ સ્વરૂપ છે, લડ્ડુ ગોપાલજીની જે પ્રતિમાની વિધિ વિધાનથી પૂજા કરો. પીળા વસ્ત્ર અર્પિત કરો, પીળા પુષ્પોથી તેમની પૂજા કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુની સામે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રાગટ્ય કરી અને ત્યારબાદ ત્યાં જ બેસીને તમે સંતાન ગોપાળ મંત્રનો જાપ કરો. સંતાન ગોપાળ મંત્રનો જાપ કરો. તમે આ મંત્રનો યથાસંભવ જાપ કરી શકો છો. આજથી શરૂ કરીને દરરોજ આ મંત્રનો જાપ કરો તો ટૂંક સમયમાં જ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમારા ઘરમાં લડ્ડુ ગોપાલ સ્વરૂપે બાળકનું આગમન થશે, યોગ્ય અને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થશે. અને જો ઝડપી વિવાહની કામના છે કે મનગમતા જીવનસાથીની કામના છે તો આજે તમારે એક રાધા કૃષ્ણની પ્રતિમાની સંયુક્ત રૂપે પૂજા કરવી, ભગવાન શ્રી કૃષ્ણને પીળા પુષ્પ અર્પિત કરવા અને રાધા રાણીને લાલ પુષ્પ અર્પિત કરવા. જો તમારી આસપાસ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીનું મંદિર હોય તો ત્યાં એકવાર જઈને જરૂરથી દર્શન કરી લો. ભગવાન શ્રી કૃષ્ણને મોરપંખ અને બાંસુરી અર્પિત કરો. થોડા કેળાનો ભોગ અર્પિત કરો. પ્રાર્થના કરો કે વિવાહમાં આવેલી બાધાઓ દૂર થાય, ઝડપથી વિવાહ સંપન્ન થાય, યોગ્ય અને ઉત્તમ જીવનસાથી મળે અને વૈવાહિક જીવન સુખમય રહે. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.